સુવિધા નહીંતો ટેક્ષ નહીં, મહાનગરપાલિકા ચોર છે ના સૂત્રોચ્ચાર કરી નડિયાદ કોંગ્રેસે આપ્યું આવેદનપત્ર. ગંદકી, કાસ, ખાડાઓ, રખડતા પશુઓ અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાના નિવારણ માટે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ સાથે મળીને નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી જી એચ સોલંકી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. શહેરના વિકાસનું મુખ્ય સંકલ્પ અને નાગરિકોના આરોગ્ય, સુરક્ષા અને સુખાકારી માટે પ્રાણ લપસી જવા છે, પરંતુ અત્યંત અફસોસ સાથે જણાવવું પડે છે કે આજે નડિયાદ મહાનગરપાલિકા પાસે માત્ર નામ પૂરતું જ વહીવટીતંત્ર રહી ગયું છે અને પ્રજાના ટેક્સમાંથી વસૂલાયેલા કરોડો રૂપિયા ભ્રષ્ટાચારની ભેટ ચડી રહ્યા છે. હજુ સુધી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી ફાળવવામાં આવેલી ભારી ગ્રાન્ટનો ઉપયોગ માત્ર કાગળ પર દેખાડો કરવા મર્યાદિત રહ્યો છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં ખુલ્લેઆમ ગંદકીના ઢગલા, ગંદા કાંસા અને માર્ગોની દયનીય હાલત એનો જીવતો પુરાવો છે. શહેરના અનેક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ ખરાબ છે કે બંધ છે, જેના કારણે સાંજ બાદ મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો અને વિદ્યાર્થીઓ માટે સંરક્ષણનો મોટો પ્રશ્ન ઊભો થયો છે. અનેકવાર લેખિત રજૂઆતો છતાં અધિકારીઓના દ્વારેથી માત્ર ખાલી આશ્વાસનો મળે છે, કામ કાગળ પૂરતું જ રહ્યું છે. રખડતા પશુઓનો પ્રશ્ન વર્ષોથી યથાવત છે, પરંતુ નડિયાદ મહાનગરપાલિકાનું તંત્ર આ પ્રશ્ને પણ માત્ર દેખાડા પૂરતું જ કામગીરીથી નાગરિકોની સલામતી સાથે ખેલ કરી રહ્યું છે. એકસો ચાર ટકા વરસાદની આગોતરી ચેતવણી છતાં પ્રી મોન્સૂન કામગીરી સમયસર હાથ ધરાયેલી નથી અને જે કામગીરી બતાવવામાં આવી છે તે પણ માત્ર કાગળ પર જ છે. પરિણામે વર્ષો જૂની મુશ્કેલી વરસાદી પાણી ભરવા અને રસ્તાઓ નાશ થવા ફરી ફરી ચક્રવ્યૂહ બની રહી છે. આ ઉપરાંત જે એજન્સીઓ ભ્રષ્ટાચારના કિસ્સામાં સપડાયેલી હોવા છતાં તેને બ્લેક લિસ્ટ કરવાની જગ્યાએ ફરી કામ આપવું એ સ્પષ્ટ દર્શાવે છે કે નડિયાદ મહાનગરપાલિકા માંડભાઈ બેઠું ભ્રષ્ટ તંત્ર ચલાવતી સરકારી દુકાન બની છે.